નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર ખાતે ઈદ ઉલ ફિત્રની નમાઝ દરમિયાન કાળી પટ્ટી ધારણ કરી મુસ્લિમોએ વકફ સુધારા બિલ સામે શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો. પાવીજેતપુર ખાતે ઈદ ઉલ ફિત્રની નમાઝ દરમિયાન કાળી પટ્ટી ધારણ કરીને આ મુસ્લિમ બિરાદરોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. All India Muslim Personal Law Board દ્વારા કરાયેલી અપીલને પ્રતિસાદ આપીને છોટાઉદેપુર જિલ્લાના વિવિધ શહેરોમાં મુસ્લિમો ઈદ ઉલ ફિત્રની નમાઝ માટે હાજર થયા. ખરડા સામે વિરોધ અને પોતાના દુઃખની લાગણી વ્યક્ત કરવા માટે કાળી પટ્ટીઓ ધારણ કરી હતી. All India Muslim Personal Law બોર્ડની અપીલને માન આપીને ઈદ ઉલ ફિત્રના દિવસ દરમિયાન દેશભરના મુસ્લિમોએ નમાઝ માટે હાજર થતી વખતે અનેક શહેરોમાં કાંડા પર અને બાવડા પર કાળી પટ્ટીઓ લગાવીને વકફ સુધારા ખરડા સામેનો પોતાનો મૌન આક્રોશ અને વ્યથા વ્યક્ત કરી હતી અને લાગણીઓનો પડઘો પાડ્યો હતો. દેશભરના કરોડો મુસ્લિમોએ ખરડાના વિરોધમાં કાળી પટ્ટી ધારણ કરીને ખરડા સામે શાંતિમય રીતે વિરોધ વ્યક્ત કર્યો.
અસલામ અલૈકુમ. ભારત દેશના તમામ લોકોને ઈદ મુબારક. આજ રોજ અમે ઈદની નમાઝ અદા કર્યા પછી વકફ બોર્ડના સમર્થનમાં ભારત દેશમાં સમગ્ર મુસ્લિમ સમાજે કાળી પટ્ટી બાંધી અને વિરોધ કરેલો છે. તે પ્રમાણે અમે બી પાવી જેતપુરની અંદર નમાઝ અદા કર્યા પછી વકફ બોર્ડના સમર્થનમાં વિરોધ કરેલો છે. અમને આ વકફ બોર્ડની અંદર કોઈ પણ દખલઅંદાજી ના થાય અને સરકારને મારી આ Media દ્વારા માધ્યમથી મારી અપીલ છે, અમારા લોકોની એક લાગણી છે કે આવું કોઈ કામ ના કરે જેનાથી કોઈ પણ સમાજના લોકોની લાગણી દુભાય અને આ વકફ બોર્ડને જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે ચાલવા દે અને તમામ લોકો શાંતિથી અને ભારત દેશની અંદર જીવે રહે અને શાંતિ જાળવી રહે એવી અમારી લાગણી છે. બસ આજ મારું કહેવું છે.
આપનું નામ?
બિલાલ કુરેશી, પાવીજેતપુર.
સલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. અમે આજે ઈદગાહમાં ભેગા થયા છે સમગ્ર મુસ્લિમ સમાજથી લોકો, અને અમે કાળી પટ્ટી બાંધી છે. વકફ બોર્ડના વિરોધમાં જે એ કર્યું છે, મારા પાક પર સમગ્ર ભારત દેશમાં મુસ્લિમોએ શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે. અમે પણ અહીં કાળી પટ્ટી એ કરી અને પાવીજેતપુરના તમામ મુસલ મુસ્લિમ બિરાદરો અમે વિરોધ કરીએ છીએ.
આપનું નામ?
મારું નામ મુસ્તાક હાજી.
આજે ઈદ ઉલ ફિત્રના દિવસ નિમિત્તે પ્રથમ તો તમામ મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક. Waqf Board, Muslim Personal Law Board તરફથી આપવામાં આવેલ સૂચના અનુસાર નામદાર સરકાર તરફથી વકફ બોર્ડ અધિનિયમ સુધારા બિલ જે રજૂ કરવામાં આવેલ છે, તેનો અમે સવિનય કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવીએ છીએ. જે વિરોધ દર્શાવવાની અમને ઉપરથી સૂચના આપવામાં આવેલ છે વકફ બોર્ડ તરફથી, તેનો અમે અમલ કરી રહ્યા છીએ.
આપનું નામ?
મોહમ્મદ ઇકબાલ રેન્જર.